મોતીવાડા હાઇવે પર કોલસા ભરેલું ડમ્પર પલટી માર્યું, ચાલકનો બચાવ. કોલસા હાઈવે પર વિખેરાતા હાઈવે ઓથોરિટી તંત્રએ મજૂરો મારફત સાઈડે કરાવવાની કામગીરી હાથ ધરી. મોતીવાડા નેશનલ હાઈવે પર વાપી તરફ કોલસા ભરી જતું ડમ્પર હાઈવેના ડિવાઈડર પર ચડી પલટી મારી ગયું હતું. સદનસીબે આ અકસ્માતમાં ચાલકનો બચાવ થયો હતો. જો કે હાઈવે પર કોલસા વિખેરાતા વધુ અકસ્માત થવાની ભીતિને લઈ હાઈવે ઓથોરિટી પેટ્રોલિંગ વાન અને પોલીસે તાત્કાલિક મજૂરો તેડાવી કોલસા સાઈડે કરાવવાની કામગીરી હાથ ધરી હતી. સુરત પલસાણાથી ડમ્પર નંબર જીજે એકવીસ ડબલ્યુ બાવીસ આડત્રીસનો ચાલક શિવરામ બુધરામ ઉરાવ, રહેવાસી મગદલ્લા, સુરતના આવો કોલસા ભરી વાપી અજીત પેપર મિલ ખાતે ખાલી કરવા મંગળવારના રોજ નીકળ્યો હતો. ત્યારે ત્રણેક વાગ્યે પારડી મોતીવાડા નેશનલ હાઈવેના બ્રિજ પહેલા આ ડમ્પર આગળ ચાલતી એક મારુતિ વાનના ચાલકે અચાનક બ્રેક મારતા ડમ્પર ચાલકે મારુતિ વાનને બચાવવામાં કાબુ ગુમાવ્યો હતો અને ડમ્પર હાઈવેના ડિવાઈડર પર ચડી ધડાકે પલટી મારી ગયું હતું. સદનસીબે આ અકસ્માતમાં ચાલકનો બચાવ થયો હતો, પરંતુ હાઈવેના બંને ટ્રેક પર કોલસાઓ વિખેરાતા અન્ય અકસ્માત થવાની ભીતિ સર્જાઈ હતી. ત્યારે આ બાબતની જાણ પારડી પોલીસ તેમજ હાઈવે ઓથોરિટી પેટ્રોલિંગ વાનના કર્મચારીઓને થતા તેઓ પણ દોડી આવ્યા હતા અને અકસ્માતને લઈ ટ્રાફિક જામ થતા પોલીસે તે હળવો કરવાની મથામણ હાથ ધરી હતી. જ્યારે બીજી તરફ હાઈવે પેટ્રોલિંગ વાનના કર્મચારીએ તાત્કાલિક મજૂરો લઈ આવી વિખેરાયેલા કોલસા સાઈડે કરવાની કામગીરી હાથ ધરી હતી.
हुआ है पलसाना तरह पलसाना से लोड किया, पलसाना से लोड करके मैं वापी जा रहा था, वापी जेडीसी में। ये मारुति को बचाने के चक्कर में मतलब मेरा गाड़ी पलटी हुई। Paper mill G I D C, Ajit paper Ajit paper mill.
तो चोट लगी है?
नहीं, चोट तो नहीं लगी। पुलिस वाला आए हैं, कोलसा जो पड़ी हुई है उसको उन लोग को साइड करवा रहा है। उसके बाद इसको गाड़ी में वापस लोडिंग करने का।